નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજી વાડિયામાં છેલ્લા છ મહિનાથી પીવાનું પાણી આવતું નથી. આજે ઉકાજી વાડિયાના રહેવાસીઓ દ્વારા માટલા ફોડી તંત્રને વિરોધ પ્રદર્શન કરી પાણી આપો પાણી આપોના નારા સાથે તંત્ર સામે રોષ પ્રગટ કર્યો હતો. આમ તો બહુ શરમની વાત કહેવાય કે વડોદરા શહેર જેવા વિકસિત શહેરમાં હજુ પણ એવા ઘણા વિસ્તારો છે જ્યાં પીવાના પાણીની લાઈનો નથી, જ્યાં લાઈનો છે ત્યાં પાણી નથી આવતું અને પાણીની સમજ સમસ્યા દિવસે ને દિવસે જ્યારે કફોડી થતી જતી હોય ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં આ પાણી વગર જીવન જીવવું કેટલું મુશ્કેલ હોય છે આપ સૌ સમજી શકો છો. વડોદરા મનપાએ હવે થોડું ધ્યાન આપવું જોઈએ અને જે પાણીની સમસ્યા છે તેને દૂર કરવી જોઈએ અને તેના માટે આજે ઉકાજી વાડિયાના લોકોએ છ મહિનાથી પાણી વગર વલખા મારે છે અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.
વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તારની અંદર વોર્ડ નંબર પંદરમાં ઉકાજીના વાડિયાની અંદર છેલ્લા ચારથી છ મહિનાથી સ્થાનિક લોકો કોર્પોરેટરને અને કોર્પોરેશનમાં રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ એમની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. તેવા સમયમાં આજે એ લોકોને ઘરની બહાર નીકળવું પડે છે અને માટલા ફોડીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને જો નળથી જળ આપવામાં નહીં આવે તો આગળ ઉગ્ર આંદોલન કરશે. અને કોર્પોરેટરો એમને ફોન કરીને જણાવે છે કે પાણીના ટેન્કર મોકલી આપીએ છીએ, તમે એની અંદરથી ભરી લો. પણ અહીંયા ગલ્લી નાની હોવાથી સોથી બસો મીટર દૂર પાણીના ટેન્કર આવતા હોય છે અને એ ટેન્કરમાંથી પાણી ઘર સુધી લાવવા માટે સગર્ભા મહિલાઓને, ઉંમરલાયક વ્યક્તિઓને અને નાના બાળકોને ખૂબ જ તકલીફ પડતી હોય છે. એનું નિરાકરણ એક જ છે કે અમને એક વ્યવસ્થિત પાણીની લાઈન જોડી અને એમના ઘર સુધી પાણી પહોંચાડવામાં આવે, એ જ માંગ છે. મેહુલ.
પાણી માટે વિરોધ કરે. મારું નામ હિનાબેન બુધાભાઈ વસાવા છે. છ મહિનાથી અહીંયા પાણી આવતું નહીં. નાના છોકરા, નાના બુઝુર્ગો, એ લોકોને કેવી રીતે અમે પાણી માટે સમસ્યા છે. અને ટેન્કરો બી અમે કેટલા મંગાવે છે. ઘર વેરામાં ન પાણી વેરો તો લખે છે, પછી અમને પૂરતું પાણી તો જોવે ને ના જોવે? છ મહિનાથી પાણી નહીં આવતું. એક મહિનો હોય તો આપણે ચલવી લઈએ. હા, અમે ત્રણ ત્રણ ચાર ચાર અરજી લખી, બે ઓનલાઈન કરી, ચાર આ સહયો કરીને અરજી કરી, પણ આવીને સાહેબો જોઈને જતા રહે છે, પણ પાણીનું કોઈ કરતા જ નહીં કાર્યવાહી.
આજે અમે માટલા ફોડ્યા, પાણીની માંગ કરી. હિનાબેન બુધાભાઈ વસાવા.
આ સિદ્ધાર્થ કહાર છે, ઉકાજીનું વાડિયું, કૃષ્ણાભાઈની ગળી, વાઘોડિયા રોડથી બોલું છું મેં. અહીંયા છ મહિનાથી બિલકુલ પાણી આવતું નથી. અમારી એ જ સમસ્યા છે કે નાના નાના છોકરાઓ છે, બુઝુર્ગો છે, એમનું શું થશે આ ગરમી માટે? એ કારણ એ છે કે આટલી ગરમીમાં કોઈ કાર્યવાહી લેવામાં આવતી નથી. કેટલા દિવસથી અમે અહીં જઈએ છીએ, ત્યાં જઈએ છીએ, ગાંડાની જેમ ફરીએ છીએ, કોઈ જ કાર્યવાહી આવે છે ના નહીં આવતા, આ સહી કરીને જતા રહે છે. એ શું કામનું? અમારે કે વિનંતી એ છે કે અહીંયા પાણી આવવું જોઈએ, કેવી પણ રીતે કંઈ પણ ઓબ્ઝર્વ કરો ને પાણીની સુવિધા કરો. અહીંને કોર્પોરેટર આ આશિક જોશી. આશિક ના જોયા તો નથી, પણ એમના એમના જે માણસો હોય છે, જેમ કે નવ નંબર કે ત્રણ નંબરની ઓફિસ જે કે છે, ત્યાં અમે ફરિયાદ કરી છે, અમારી અરજી ગઈ છે. કૃષ્ણ રીના કહાર.